વાલા ખેડૂત મિત્રો, આજે આપણે ભાણવડ તાલુકાના ફતેપુર ગામના ખીમાભાઈ આલાભાઈ કરંગિયાની વાડીએ આવ્યા છીએ. અને ખીમાભાઈ આમ તો અમારું ગ્રીન ઇન્ડિયાનું મોટું ગ્રાહક છે, કારણ કે ખીમભાઈએ ગઈ વખતે ઉનાળુ પિત્ત પણ બધું જે કાંઈ કર્યું હતું એ ગ્રીન ઇન્ડિયાથી જ કર્યું હતું. અને આ વખતે પાછું મગફળી, કપાસ એ જે કાંઈ બીજું વાવ્યું એ બધું ગ્રીન ઇન્ડિયા જ વાવ્યું છે ખીમભાઈએ. તો આમ ખીમભાઈ, તમને ગ્રીન ઇન્ડિયા પ્રત્યે આટલો બધો પ્રેમ થઈ ગયો અને આટલું બધું તમને રિઝલ્ટ મળ્યું તો જ તમે આટલું બધું ગ્રીન ઇન્ડિયા વાવતા હો ને?
હા, તો જ કરવું પડે ને એમ કહેજો કે
બરાબર. તો તમને આમાં કેટલા ફાયદા, શું શું ફાયદા થયા ટૂંકમાં? તમે ઉનાળુ શિયાળુ પિત્તમાં વાવ્યું હતું, ઉનાળુમાં વાવ્યું હતું અને પાછું ચોમાસુમાં વાવ્યું.
ગઈ સાલ મારા આમાં સણા હતા.
બરાબર.
શરૂઆત મેં ત્યાંથી ગ્રીન ઇન્ડિયાની કરી.
બરાબર.
સણા મારે હુકારામ ભૈયા જતા હતા, બરોબર.
હા હા હા
અને તમારો સંપર્ક થયો એટલે તમે કીધું કે ભાઈ તું આ બધું રહેવા દે ને એક ટ્રાય કરી લે, મારી ખાલી શિયાળા રૂમ ટ્રાય કરી લે, પછી તું આગળ બધું તને ના પોય તો ઓલું કરી દે, તું જે કરો એ રાબેતા મુજબ.
હા, બરાબર.
પછી શિયાળા રૂમમાં ટ્રાય કરી, પછી એ મેં બધે ટ્રાય કરી નાખી અને મારે સણા રાપલી નાખવા હતા.
હા, બરાબર. હા,
આ ટ્રાય કરવી છે ને હું રાપલી જ નાખવાના હે.
નાખવાના હતા.
અને એ સણા મારે આ 10 વીઘામાં 90 મણ થયા હતા. લ્યો ને વૈયા ગયા હતા તો એક સણાનું છોડ વાય ને એક વાય એમ જ હતા, બરોબર.
હા, એટલે ટૂંકમાં ગ્રીન ઇન્ડિયાથી તમને મોટો ફાયદો છે.
ત્યાંથી મને વિશ્વાસ બેઠો અને મને એનાથી ઘણો બધો ફાયદો થયો. અને આજ ખેરે તો મગફળીમાં છે ને ગ્રીન ઇન્ડિયા સિવાય આમાં કંઈ કરેલું નથી. અને 128 નંબર છે.
પછી બીજું એક, તમને આ જેટલું વાવ્યું એમાં તમારે જનરલ આમ રાસાયણિક દવાઓ કેવી છાંટવી પડે એવું કોઈ દી?
નહીં, આમાં દવાનું હાવ એટેક ઓછો છે, ઈયળનો ઓછો, પછી ફૂગનો ઓછો, મૂંડો નમરે ક્યાંય આકા ગમે ત્યાં છોડવો ઉપાડ લેવાનું છે, મૂંડો નમરે જરાય બિલકુલ નહીં.
બરાબર બરાબર. એટલે ગ્રીન ઇન્ડિયાથી આપણને ખૂબ ફાયદો થયો છે.
બહુ ઝાઝો ફાયદો.
પછી બીજું, આમાં તમે ચેક કર્યું હરપોલિયા બરપોલિયા નીકળે છે?
એ હજી શેક નથી કરી.
પણ એ કરજો તમે.
હા, એ વાત છે.
હા, તમે છે ને ગમે ત્યાં છોડવું ઉપાડ્યો ને તો એના થડમાંથી હરપોલિયા નીકળશે.
હા, જો કે આપણે છોડવો કંઈ ઉપાડતા હોય, જો કોઈ હુકાણો હોય ને તો આપણે ઉપાડીએ તો ખબર પડે.
હા હા,
પણ આમાં એવું હતું ક્યાંય હુકારો નમરે, ક્યાંય મૂંડાની અસર નમરે, એટલે છોડવો આપણે ક્યાંય ઉપાડ્યો નથી.
એટલે ગ્રીન ઇન્ડિયાથી તમને ખૂબ ફાયદો.
ગ્રીન ઇન્ડિયાથી ફાયદો છે એ તો 100% ખબર છે. અને ઘણા લોકો અમારા હેઠા પાડો એ બધા આટા લગભગ ગ્રીન ઇન્ડિયા મીડિયા વાપરવા તમામે તમામ.
હે,
હા, પરવા તમારું બે ગાડી ખબર છે, બે ગાડી ગ્રીન ઇન્ડિયા તમારો અમારા ગરામાં વવાણો હતો.
હા હા
અને ઓણ સાલ એક જ જણો એવો છે, લીલા નાગા કરીને નામ છે, જો અમે વાડી છે, જો ઓલા મકાન વાળે, એને જાજુ વાવેતર છે.
હા હા,
મને કે તે કઈ માંડવી શું આવ્યું કે ખબર નથી પડતી. આ બધી જ પીરાઈ મારતી હતી ને તે આ લીલું સમ હતું કે એ કે હું તું વાપરે આ તારી માંડવી એક જ આમ દેખાય, હું તો કંઈ નતો વાપરતો.
બરાબર.
તો કે તે ખાતર કયું નાખ્યું? હું ગ્રીન ઇન્ડિયા. તો કે એનું રિઝલ્ટ સારું? હું કે હા. તો ક્યાં મળે? હું કે ત્રણ પાટિયા મળે ને, હવે તો નજીક આવી ગયું, રવિરાજીએ મળે. અને ત્રણ પાટિયાથી લઈ આવવાનું હોય ને તારે હામટું હોય ને તો કે રિક્ષામાં આપણે ભરી આવ્યું, મારે થોડું ઘણું હજી લેવાનું હે, તો મારે પછી ઠેલી નાખું. હું તું એક કામ કર, પછી ઠેલીનું આગળ રહેવા દે, આ એક ખેતરમાં ટ્રાય કરી લે. પછી વળી તું એમ કહી કે મારે ઘણા હું તો ગોલી દવાઓ વાપરતા હોય ને આ ના લાગે તો એમ કે મારે રિઝલ્ટ ના આવ્યું, તો આની અહીં ટ્રાય કરી લે, પછી બધે નાખી દે.
હા
એ ભાઈ છે ને 15 ઠેલી ભરી આવીને અહીં ટ્રાય કરી ગયા, હવે બધે નાખી દે. હું પછી ઠેલી ભરવા જવાનો હતો.
હા, તો ખૂબ સરસ ખેડૂત મિત્રો, આજે આપણે ખીમાભાઈની મુલાકાત લીધી અને ખીમાભાઈને સારું રિઝલ્ટ મળ્યું અને આસપાસના જો કે બધા ખેડૂતો ગ્રીન ઇન્ડિયા વાવતા થઈ ગયા છે અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો તો ભવિષ્યમાં આટલા બધા બેનિફિટ મળતા હોય. મેઇન બેનિફિટ તો આપણે એ જોવાનો છે કે આપણી ઉપજનું પ્રમાણ પૂરું રહે અને રાસાયણિક દવા ન છાંટવી પડે ને, એ ગ્રીન ઇન્ડિયાની મહત્વમાં છે એ.